પોલીસની કેવી કામગીરી રહી, કેટલા દારૂડિયાઓને પકડ્યા અને શું શું અ, જે તપાસની અંદરથી સામે આવ્યું છે?
એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી દરમિયાન તથા પહેલી જાન્યુઆરીની રાત્રિ દરમિયાન નવા વર્ષના શુભારંભના સમયે મોટી સંખ્યામાં લોકો અમદાવાદ શહેરમાં ઉજવણી માટે બહાર આવતા હોય છે. માનનીય ડીજીપી સાહેબ શ્રી તથા પોલીસ કમિશનર સાહેબ શ્રી અ, તરફથી જે સ્પષ્ટ સૂચન થાય કે લોકો આનંદ અને હર્ષોલ્લાસ સાથે આ પર્વ ઉજવે તથા સાથે સાથે જાહેર સુખાકારી અને સલામતી પણ જળવાઈ રહે અને લોકોને અગવડ ન પડે તે રીતે કાયદો અને વ્યવસ્થાની અ, જે પણ કામગીરી છે તે કરવામાં આવે તે તે રીતે આયોજન કરવામાં આવેલ હતું. આ બાબતે અમદાવાદ શહેર પોલીસ દ્વારા છેલ્લા પંદર દિવસથી સતત વાહન ચેકિંગ, પેટ્રોલિંગ તથા અલગ અલગ પોકેટ્સમાં કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. અ, અમદાવાદ શહેર પોલીસનું ડિપ્લોયમેન્ટ યોગ્ય રીતે અને સુચારુ રીતે થાય તે માટે મહેરબાન પોલીસ કમિશનરશ્રીના જાતે સુપરવિઝન કરવામાં આવેલ હતું અને તેમના દ્વારા જાતે પણ સીજી રોડ તથા અ, સિંધુ ભવન રોડ ઉપર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ હતું. અ, સી- મહેરબાન સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ શહેર પોલીસ દ્વારા એકત્રીસ તારીખના રાતના આઠથી પહેલી તારીખના સવારે પાંચ વાગ્યા દરમિયાન અ, વિવિધ હેડ હેઠળ કાયદો અને વ્યવસ્થા જાળવણી અંગેની જે કામગીરી કરવામાં આવી છે તેની વિગતો હું આપને પ્રસ્તુત કરું છું. અ, કુલ જે અ, વાહન ચેકિંગ દરમિયાન દંડની રકમ છે, સેક્ટર વન વિસ્તારમાં સત્યાસી હજાર સાતસો તથા સેક્ટર ટુ વિસ્તારમાં અઠ્યાસી હજાર સાતસો એમ કુલ મળીને એક લાખ છોતેર હજારની આસપાસ છે તથા સાથે સાથે ટ્રાફિક દ્વારા પણ આ જ પ્રકારની કામગીરી કરવામાં આવી છે, જે ત્રણ લાખ ચોર્યાસી હજાર છે, એટલે કુલ દંડની રકમ પાંચ લાખ સાઠ હજારની આસપાસ થાય છે. એમવી એક્ટ હેઠળ જે કામગીરી કરવામાં આવેલી છે એમ બંને સેક્ટરો તથા ટ્રાફિક દ્વારા પાંચસો ને અઠ્ઠાવન જેટલા કેસ કરવામાં આવેલ છે. એ જ રીતે એકસો એમવી એક્ટ એકસો પંચ્યાસી હેઠળ બંને સેક્ટરો તથા ટ્રાફિક દ્વારા કુલ બસો ત્રેવીસ જેટલા કેસ કરવામાં આવેલ છે. પ્રોહિબિશન તથા પીધેલાના એ તમામ હેડ હેઠળ જે કામગીરી જોઈએ તો કુલ બસો સત્તર જેટલા આ પ્રકારના ગુના નોંધાયેલા છે. She team દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવેલ છે, જેથી કોઈ અ, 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 અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી તથા એકંદરે આ પર્વ શાંતિથી અને સુખરૂપે અ, પાર પડેલ છે અને અમદાવાદ શહેર પોલીસ આ જ રીતે અગાઉ આગળ પણ કામગીરી કરે તે માટે કટિ- કટિબદ્ધ છે. Thank you.
એકત્રીસ ડિસેમ્બરે પીધેલાના કેટલા કેસ કર્યા છે? ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેટલા કેસ ગઈકાલે આવ્યા?
આ કુલ બસો ને ત્રેવીસ જેટલા છે ડ્રિંક એન્ડ ડ્રાઈવના છે અને પ્રોહિબિશન અને પીધેલાના જે છે ટોટલ બસો ને સત્તર જેટલા છે.
એનડીપીએસ નો એક ગુનો દાખલ થયો?
આ બોડકદેવ વિસ્તારમાં એનડીપીએસનો એક અ, ગુનો દાખલ કરવામાં આવે છે, જે ઝોન સેવન એલસીબી દ્વારા કરવામાં આવે છે, જેમાં આ બસો મિલીગ્રામ જેટલો મેફેડ્રોનનો જથ્થો અ, પકડવામાં આવે છે, જેની બજાર કિંમત આશરે બ્યાસી હજાર જેટલી છે.
ઓકે.